બાપુ, આજે છાસઠમી વર્ષગાંઠ છે અને પંદરમી ઓગસ્ટ, બંને દિવસ સંયોગ સાથે તમારો દર વર્ષે આવતો હોય છે. આજની જે કાર્યક્રમ હતો એ વિશે આપ શું કહેશો?
ધર્માચાર્ય યજ્ઞરત્ન પૂજ્ય પ્રભુદાદાની પ્રેરણાથી આછવણીના પ્રગટ પ્રગટેશ્વર ધામની અંદર શિવ પરિવારના પ્રમુખ અમારા બિપિનભાઈ પરમાર અને રાધેશ્યામ પરિવાર પ્રમુખ શ્રી અશોકભાઈ ગજેરાના નેજા હેઠળ છાસઠમો જન્મદિન ઉત્સવ મનાવાયો. એમાં વિશેષતા આનંદ તો એ વાતની છે કે પ્રગટ પ્રગટેશ્વર ધામની અંદર આજે જ્યારે આખો કાર્યક્રમ ઉજવાયો, એટલે આ આખો કાર્યક્રમ જ પ્રગટેશ્વર ધામનો બની રહ્યો. સેલવાસ, દમણ, વાપી, નવસારી, વલસાડ, સુરત, આહવા, ડાંગથી લોકો અહીંયા ભેગા થયા અને બધાએ પ્રગટેશ્વર દાદાના દર્શન શ્રાવણ મહિનાની અંદર કરીને ધન્યતા અનુભવી. એટલે પંદરમી ઓગસ્ટ અને છાસઠમો જન્મદિન, આ બંનેનો સમન્વય આ પ્રગટેશ્વર ધામની અંદર થયો.